નડિયાદમાં અઢી કરોડના ખર્ચે રીડેવલપમેન્ટ થયેલા ખેતા તળાવની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં નડિયાદ ખેતા તળાવની સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં બે પોઈન્ટ પચાસ કરોડના રીડેવલપમેન્ટ બાદ પણ તંત્ર બેફિકર નડિયા શહેરના ખેતા તળાવમાં રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે રીડેવલપમેન્ટ કાર્ય પૂર્ણ કરાયા બાદ પણ તળાવ વિસ્તારની સ્ટ્રીટ લાઇટ હાલ બંધ હાલતમાં છે સાંજ બાદ તળાવ પર ફરવા આવતા નાગરિકોને અંધારામાં ચાલવાનો વારો આવી રહ્યો છે તંત્ર દ્વારા સુંદર વોકવે લાઇટિંગ અને બેસવા માટેની સગવડ ઊભી કરાઈ હોવા છતાં યોગ્ય મેન્ટેનન્સના અભાવે તળાવ પર આવતા લોકોમાં અસંતોષ વ્યાપી રહ્યો છે નાગરિકોએ તંત્રને તાત્કાલિક લાઇટ વ્યવસ્થા સુધારવા માંગ કરી છે આશિષ મહેતા નડિયાદ